જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના હવેલીના મુખિયાજીનો એકમાત્ર કાંધિયો અને બહેનોના એકમાત્ર લાડકવાયા ભાઈને રાખડી બાંધી લાંબા આયુષ્યની ખેવનાને બદલે ગોંડલની નામી શૈક્ષણિક સંસ્થાના બેદરકારી ભર્યા વહીવટના આક્ષેપ સાથે અશ્રુભરી આંખે પોતાના સ્વજનને અંતિમ વિદાય આપવી પડી હતી. મૃતકના પરિવારજનોએ રોષ સાથે કથની વર્ણવતા જણાવ્યું હતું કે અમારા દીકરાની સતત 4 દિવસ થયાને તબિયત કથળતી હોય અને સામાન્ય બીએસએમએસ ડોક્ટર પાસે સારવાર કરાવી તબિયત વધુ બગડ્યા બાદ વાલીઓને જાણ કરવામાં આવી હતી. જોકે રવિવાર હોય જેથી કોઈ ડોક્ટરે હાથ પકડ્યો ન હોય ને પોતાનો વાલસોયો ગુમાવવો પડ્યો છે. ગોંડલ નેશનલ હાઈવે પર આવેલ દેવ સ્ટીલ નજીક વહેલી સવારે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્વિફ્ટ કાર રાજકોટથી ધોરાજી તરફ જતી હતી. તે દરમિયાન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર ઠેકી સામેથી આવતી બોલેરો કારને અડફેટે લેતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગોંડલના બે યુવાનો અને ધોરાજીના બે યુવાનોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. સમગ્ર બનાવને લઈને ચાર જેટલી એમ્બ્યુલન્સ અને એલસીબી સહિત શહેર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. Rajkot Gondal national highway 6 lane બનવા જઈ રહ્યો છે ત્યારે અનેક નાના મોટા અકસ્માતના બનાવો બની રહ્યા છે, ત્યારે સામાન્ય વરસાદમાં હાઈવે ધોવાઈ જવા પામ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.